પુણેમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીમાં એનઆઈવીએ બુધવારે ચાંદીપુરા વાયરસથી ચાર વર્ષની બાળકીના પ્રથમ મૃત્યુની પુષ્ટિ કરી હતી અને સંક્રમિત કેસોમાં મૃત્યુઆંક પંદરથી પહોંચી ગયો છે, કારણ કે ગુજરાતમાં ચાંદીપુરા વાયરસ લગભગ એક ડઝન જિલ્લાઓમાં ફેલાઈને રોજ રાજ્યમાં અને ઓગણત્રીસ સક્રિય કેસ નોંધાયા છે. જે આરોગ્ય વિભાગ દ્વારા અધિકારીઓએ જણાવ્યું કે આ કારણે પુષ્ટિ થયેલ નથી, જ્યારે આ શંકાસ્પદ, પરંતુ તમામ કેસો લક્ષણો સમાન તેવી માનવામાં આવે છે કે તમામ કેસોના સમાન. આરોગ્ય વિભાગના અધિકારીઓ સરકારી હોસ્પિટલમાં ડોક્ટરમાં માને આ આગામી દિવસોમાં કેસોમાં વધારો અને જિલ્લામાં અમદાવાદમાં જેવા શહેરોમાં વાયરસમાં ફેલાયો કે બુધવારે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં બાળકનું મૃત્યુ થયું કે ચાંદીપુરા વાયરસને શું થયું કે ચાંદીપુરા વાયરસમાં આ પરિવારજનોને ઓગણત્રીસ કેસમાંથી છવ્વીસ ગુજરાતમાં અને બે રાજ્યોમાં અને એક પંદરથી અને તેર રાજ્યોમાં અનેક અનેક આ રાજસ્થાનીમાં અત્યાર સુધીના ગુજરાતમાં સાબરકાંઠામાં અરવલ્લી, રાજકોટ, અમદાવાદ શહેરમાં મોરબી, પંચમહાલના કેસ નોંધાયા કે આજે આ એકાવન હજાર સાતસો પચીસ લોકોને આવ્યું કે આરોગ્ય પ્રધાનમાં આ ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં આરોગ્ય વિભાગ દ્વારા તમામ જિલ્લાઓમાં એલર્ટ કરવામાં આવ્યું છે કે કાર્યવાહી કરવામાં દબાણ કરવામાં આવ્યું છે કે આ ઉપરાંત જિલ્લામાં ગ્રામીણ હોસ્પિટલમાં તેમને એનઆઈવી માટે આ કરવામાં આવેલી. ઋષિકેશ પટેલે પણ ખાતરી આપી હતી કે પગલામાં તૈયાર લોકોને ગભરાવવું નહીં કે સાવચેતી રાખવી જોઈએ કે ઉલ્લેખનીય ચાંદીપુરા વાયરસના તાવ કારણે બની શકે છે કે ફ્લૂ જેવા લક્ષણો તીવ્ર અને આ મગજની અને બળતરા અને વિક્ષેપ જેવી આ અભ્યાસ મચ્છર બગારો અને બે હજાર ત્રણમાં બે હજાર ચાર ભારતમાં ફાટી નીકળેલ મૃત્યુ પર છપ્પનથી પંચોતેર લક્ષણો જોવા મળે.